એટલે બધા ઉભા રહો હવે.
ચમ ભાઈ શું છે?
પાછું જાવું ઘરે?
તો પાછું નથી જવું.
તો
હવે આપણે વગડામાં એન્ટ્રી મારી પડી, રેડી?
ઓય એન્ટ્રી તો મારી.
હવે આ બધા ભેગા ફરીને જો રીંછને ગોતવા નીકળશો તો આપણે પછી હોજ, કેમ કે વગડો છે મોટો.
તો શું કરશો?
બધા બે બે જણા થઈ જાવ.
બે બે જણા થાવું છે એમ?
ખરી વાત છે હો, ખરી વાત છે.
તો બે બે જણા થાશો ચિયા ચિયા?
તમારી રીતે તમે બે બે જણા થઈ જાઓ બરાબર.
મારી માની જોગન હું તો એકલો રહીશ.
ચમ?
રીંછને મારવું છે. આ મારે મને ઘા મારી ગયું છે ને, એને એકલા ને એકલા હું મારીશ.
ઓય ભાઈ જો હા શું કહે ને, ઓય તો હાવજ છે, હાવજ નો ટોળો હોય ને, હાવજ એકલો હોય ફરવાનો છે અને રીંછ ને પાળતા પેલા ફાડી ખાવું છે.
એટલે ભાઈ અમે જંગલ ખાતાના પોલીસ છે, તમને ખબર છે કે નહીં?
એટલે એ વાત ભૂલી જો સાહેબ.
અમને પૂરેપૂરો અનુભવ છે જનાવરને, તમે હજી ઓળખતા નથી.
ના ના ભૂલી ના સાહેબ, તમે કોઈ એમ કરવું બોલો શું કરશે કો?
બે બે જણા થઈ જાઓ.
હા તો તમ તો તમે જ ટુકડી પાડો ને.
તો એક કામ કરો, આપણે બે જણા થઈ જાઓ, અમે બે ભેગા થયા મજા નહીં આવે.
હા
હું એકલો જ રહીશ હો, હું એકલો જ રહીશ.
એટલે આ કોને કોણ સમજાવે હવે?
એટલે ભલે ને એમ તો ફાડી ખાતો અમારો અમે વધારાનો.
અલ્યા એમ તો
કાકા
હાવજ છું, હાવજ.
એટલે એ આ છોકરો,
ચાર રહી રહીને ચાર તું ચાર નો આવેલો છે હું એમ
એ પણ કાકા શું કરું, ઘરે રોઢું ગોતવા ગયો પણ કેટલું ગોત્યું જડે જ નહીં. તમે એ સીટ આટલે બધે વગડામાં આવતા રહ્યા, ના જડ્યું કાકા.
તને રોઢવું ના દળ્યું તો લુગડો તો તું બદલાઈને આવ્યો છે.
એટલે કાકા પણ હું ઘરે ગયો, રોઢું ગોત્યું જડ્યું નહીં. શર્ટ દેખાણું તું, મેં કીધું હેડ પહેરીને આવતો રહું, ઓલું અમે મેલું થઈ ગયું તું.
એટલે હોય શું રીંછ ભાઈની જોઈનમાં જ આવવાનું હતું,
જોનમાં નતું જવાનું પણ ઓલું મેલું થઈ ગયું તું.
હવે લઈ લો એને હેડો.
તો મારી વાત સાંભળો, અમે આ બે બાપ બેટો ન રેડી છે.
હા તો એમ કરો, અને ના તમે ત્રણ થઈ જાઓ એટલે સારું છે.
હે
ના એટલે મને એકલા દાવા દે સાહેબ, મહેરબાની કરીને.
એટલે હવે આ મોન શું
અલ્યા હું પકડીને લઈશ, હું પકડીને
એટલે રાવા દો
એટલે બીજું તો તમે સમજ્યા કશું?
લઈશ.
કોને શું એના છોકરાને હાસ બહારું કરીને કીધું કે અમે બાપ બેટો રહી શકો.
એટલે રેવા દો ને.
તો લે તું ભેળો રાખ લે.
ના ના હવે તું જ રાખ, અમાર નથી આગળવો.
એટલે રોઢું ચેમ નથી લાયો? એક કે હું પાછો ના દાવો જોઈએ, રીંછ બધાને ખાઈ જાય.
હારું ભલે ખાઈ જતો હેડજો.
પણ મારી વાત સાંભળો, જે પણ રીંછ ભાવે ને એને ફૂલ ફૂલ એમ કરો એટલે બધા ભેગા થઈ જશે.
હા રેડ.
રેડી રેડી રેડી.
હા, પણ બોલવાનું ભૂલતા નહીં પાછું.
ના ના રેડી.
ના ભાઈ અમીન કમો ભાઈ બી નીકળો.
હા તો રે, તમે બે દો, અને હજી વહેલું જવું હોય તો છૂટી છે.
ના ના હું એકલો દઈશ.
હાલો તો જો
આપણે એ ભલે ભમરો ભાઈ ઓમ જાતા, આપણે ઓમ જો હેડ.
તું તું તો ચિંતા ના કરીશ હો સાહેબ.
સારું,
અચ્છા અચ્છા, દીપડા મેં ફાડ્યા છે.
હમણાં દીપડા તો જૂન કભે કરીને લઈને આવતો રહું તો હવે જ ને.
ના હોય તું એ વાહ, તો તો મેળ આવી ગયો. આપણે બે એક જેવા જ થતો હતો હો.
હમણાં હજુ કભે કરીને લઈને આવું એકલો. તમે એક કામ કરો તો તમે એ પાછા વાળો
એટલે આ ખસ ખસ, હું પાછો વાળું એકલો.
તો હું એકલો ખભે કરીને લાવું, મારી ક્યાં ખબર છે હજુ.
એટલે તો આ ભાઈ સાહેબ છે, એમ નહીં બી હતા જંગલ થી.
એવું છે એમ ને?
હું એટલે છોકરા તું ભૂડા મારા ભેળો હેડ ને.
હા ચમ બીઓસો લાગે છે
એટલે બિયા તો નથી ભૂડા, તને કોઈ રીંછ બીજ આવે ને તો ઉપાડી ના જાય.
તો? ઓય ઓય, એ તો બધી ખબર પડે છે.
હુવે એટલે અરે તો હાલથી કોક આવ્યો.
એટલે ઉભા રહો વેલજી કાકા, ઉભા તો રહો.
એટલે પણ શું થાય ભૂડા, તું હેડ ને મારા ભેળો.
પણ આમ તો તમે કહો હું બિયા તો નહીં, થોડુંક ખખડ્યું તો ધોળી ઉડે.
એટલે આ હું નથી ગતું બિયા તો ઈ રીંછ બીજું હોય ને તો ના બીક લાગે, પણ મને એમ હતું કે અહીંયા ભૂત હતું.
હવે ધોળા દાડે ભૂત હોય છે,
એટલે ધોળા દાડે ચમ ના હોય? ધોળા દાડે કોઈક મરી ગયું હોય તો ધોળા દાડે ભૂત થાય.
ભૂત હોય તો કદાચ હું બીયો, હું તો છોકરું છું અને તમે તો મોટા છો.
એટલે અહીંયા ભૂતને કોઈ ખબર ના હોય, છોકરું બોકરું ઊંડું લાઈ આલી દે. હવે તું મારે ભેળો ભેળો નથી હો પાછો, ને તને ઉપાડી જાશી.
હા.
એટલે કમાભાઈ, તમને તો ખબર હશે આ રીંછ છે હશે, તમને પાકી ખબર હશે. બોલો. એટલે એટલે તમે એ કમાભાઈ, એટલે હું આ એકલો વાતો કરું છું, તમે હોભળતા નહીં શું?
હા તમે આવો આવો એક જણા આવો આવો આવો.
શું શું છે ફિકર હોય કોઈ જડ્યું શું?
એટલે હું એમને એમ નથી બેઠો કોઈ, તમે આવો એક જણા કોઈ બેહો.
તો શું લો
એ આ તમને કોઈ દેખાય છે?
લ્યા, ઓય આ કોક દેખાય છે.
આ રીંછનો પગ છે.
એટલે ના હોય, આ રીંછના પગ આવા હોય એમ?
હોવે આવા હોય તાણ લ્યો, પણ બધે ફોફા ના મારો ને, આપણે પેલાના પગરખું ગોતવું પડે ચોસે એમ.
તો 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 હવે મને આટલામાં જ હશે ને.
આ રીંછનું પગરખું આમ જાય છે ને, એટલે આપણે હમણાં જવાની જરૂર છે.
હા હા તો હેડો, તમે કહો એમ હેડો હેડો.
હે પણ બિયાતા નહીં થતું હો.
એટલે તમે ભેગા મનવાળી બીક આવે?
હા હા રેડી, ખાલી આકોટા કરવાના બેટું ઓટોમેટિક દોડી હેડશે.
એટલે તમ તારે નહીં હોય ને તો કૂતરા ઘડ્યું ના હશે બસ ને.
હા રેડી રેડી.
હેડો.
હા તો આમ પગરખું આમ આપણે આમ જવાનું છે.
એ હારું હેડો.
હેડો.
મારી માની શોગન તારનો ગોતોરો એક કલાકથી પણ હજી રીંછ મળ્યું નથી મને. મને આ સોડ્યું ને એનો મારે બદલો લેવો છે, અને આ બદલો લીધા વગર હું જઈશ નહીં. મારી માની શોગન કોઈ ચાય મોણા દેખાતું નથી. કો આ એક ઊંટ ભાઈ ટાળો. એટલે હે ઊંટ ભાઈ, એટલે તમે રીંછ બીજ જોયું તું કે નહીં? મારી માની શોગન તમે જડે ને તો મને કહેજો. આ તમને કઈ દઉં રહો છો તમે, શું કે આખો દાડો હોય ફરતા હો છો? તકત પેલું કહેજો, આ મને સોડ્યું ને એનો બદલો લેવો છે. રેડી? હારું, હવે હું જવું રહું છું, જોણ કર દઉં પાછા. એ હારું વળો.
લે નોનકા, હું તો ભયા થાચો ઘડીકમાં બે.
હા કાકા.
એ ભગવાન તમે
કાકા બે દાડા નહીં વળે.
પણ બુડા હવે તો પગ દુખેલા મારે.
કાકા આપણે બધી રીતે ગોત્યું પણ આપણે એક રીતે ના ગોત્યું.
કેવી રીતે?
આ જો આ ઝાડખું મોટું છે, હું ઉપર ચડી જઉં કદાચ આજુબાજુમાં આપણે જોયું દેખાઈ જાય તો.
હા ઈ વાત હાચી. આમ તો શરદી શરદી તું શરદી. એટલે નોન કે આઈડિયા હારો લાયો હો. તું પડતો નહીં પાછું.
સારું કાકા.
મારો શું એકદમ સડી ગયો ને.
તો દેખાણો?
ના કાકા, તે દેખાતું જ નહીં.
ચારે મકા દઈશ બુડા.
ના કાકા, તે દેખાણું નહીં.
તો હવડે હવડે ઉતરે. બે ચેક દપાઈ રહ્યું છે, આમ તો કેવી રીતે દેખાય?
કાકા, તે દેખાણું નહીં. એ કાકા, આપણે રીંછ આવ્યું હતું ને, આપણે એક કોમ કરવાનું હતું.
હા, ચમ એક કામ એટલે
ઘરેથી ચાર પાંચ રોટલા લઈને રીંછને ખવડાવીને આપણા ઘરે પાળ્યું હોત ને તો આપણું કોઈ ગોમમાં નોમ ના લોત.
એવું એમ?
હા કાકા,
એ તો તો આપણે ગામમાં બધા શું કહો, આ તો રીંછ વાળા છે.
હા કાકા, એ સાચી વાત હો.
અને જો ગમે એ આપણું નામ લોટ ને બેટન રીંછ આગળ કરો તો આપણે
આપણું કોઈ નોમ જ ના લે, રીંછ પાડીને જ બધા બીઈ જાય પરા.
એક કામ કરશે, ઓઈને ખબર નહીં પડવા આવીને આપણે હેડ ઘરે ચાર પાંચ રોટલા લઈને આવતા રહા.
હા કાકા, હેડો કાકા એમ કરો, હેડો કાકા એમ જ કરો આપણે.
હે, પણ ઓલાને ખબર ના પડે.
કાકા પણ ઈ
પણ તો ધીરે પકડી લીધું તો રીંછ નહીં એને.
ઈ કાકા હાચી વાત.
હે, તું એક કામ કર, હાલ આપણે ગોતા પકડાય છે કે નથી પકડાતું ચેક કરો, અને પછી આપણે કોઈક આઈડિયા કરશો એ તો.
હા, તો તારે આપણે ગોતવા જવું છે કે બેહવું છે?
હે, હું તો કોઈ જ ન હોય બે હા અઠા.
એ કાકા બેહી જો, અમે ગોત છે ઈ આપણે શું છે?
હે, આ હોય ને એ આ બેઠો, કોઈને કહેતો નહીં કે અમે બેઠા હતા એમ હો, અમે તો ગોત ગોત કર્યું એમ જ કહેવાનું.
ના ના કાકા.
એટલે છોકરા તું આગળ માર ભેળો ને ભેળો નથી હો.
ભેળો તો શું પણ હવારાનો.
અરે છોકરા ભૂત.
અલા વેલજી કાકા, અલા તમે તો માણસ છો, ફૂડું મને મેલી ધોડી ઉડો છો.
અલા હેડ શું છે? પણ તે શું હેડ કે
આ ભૂત નથી ઉલ્યું કહેતો તો ઈ જનાવર છે તો
ના હોય આ ઓલી રીત છે તો તું આમ રે.
હુએ
ઈ તો જુઓ હવે. હાય ઉભું રે,
જોજો ના ધોતી પડાઈ નાખશું.
ઉભું રે. છોકરા ઓલી લે. છોકરા તું નજીક ના આવતો હો. કોને હું લઈ જાઉં આપણા ઘરે.
બધાને બતાવું કે વેલજી શું છે એમ.
બસ ચાલો ફરી. અલા કઈ છે વેલજી કાકા, છોડી મેલો.
અરે મને પકડ્યો છે, મેં નથી પકડ્યો એને.
અલા છોડી મેલો, ધરપડીએ મારો. અલા હેડો નહીં મેળ આવે, હેડો ઉલાને બોલાવતા આવો,
હવે આપણે ઓલે લઈ રહ્યા હતું આ બધું.
હેડો.
એટલે ખમા ભાઈ, આ શું ઓમ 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 હેડો છો, કોઈ ખબર પડતી નથી.
હા, એટલે પણ હું એમ કહેવા માંગુ છું કે રીંછના પગ છે ને આટલામાં આવીને પૂરા થયા છે, એટલે રીંછ આટલામાં હોવું જોઈએ.
અલા પણ રીંછ ના પગ તો હવે છે દેખાતા નથી મન તો.
તો એટલે જ કહું કે રીંછ આટલામાં ચોક હોવું જોઈએ, તમે ખાલી નજર નાખો બધે.
શું નજર નાખો? ઓય દે એ
હા હા તું મને તો કહેતો આ બેઠું છે.
કમા ભાઈ આ શું? હે
હા
અરે કમા ભાઈ મને તો બીકાવેલી છે.
બિયા છે મત, તને બિયા મત.
હે
આ હું
એ
એ એ ઉભું રે, ઉભું રે, ઉભું રે. એ તારા જેવો રીંછ તો છે ને જેટલા પોઈન્ટ પૂરે પડ્યા છે. મહેરબાની કરી મોની જાતી ને કે આમી આઠ થી દસ જણા છે, તારું કોઈ હાજુ નહીં રાખા. બેહી જા, બેહી જા.
એ કમા ભાઈ તમે તો જબરા છો, તમારું મોન આ તો.
એને ખબર છે કે આ ફોરેસ્ટ ખાતાનો પોલીસ છે. બેહી જા.
તો હવે
તારે બોલ અમારે અંદર આવવાનું છે ના પાડે તો હાથી વેલું છે, આવી જાય ને તને દસ દાડા ખાવાની આલું પાછું.
એટલે કમા ભાઈ આ નાટક કરતું હશે ને આપણને ખાઈ મારશે પાછું.
ના ના ના
હે
હયું
એ તાકો તાકો એની વાસુ ચેવી લાગે રી મન તો.
તારે અમાર ભેગું આવવાનું તો હેડ, અમાર ભેગો લે હેડ.
આ ના આવે મન નથી લાગતું.
લે ના શું આવે ઉભું થા.
એટલે મોને તમારું બધું આવ્યું.
એને ખબર પડી જશે કે જંગલ ખાતાનો પોલીસ છે.
એ હવે શું કરશે તારે? મને પકડવા તો આપણે પાસે કશું છે નહીં.
અમાર જોડે હેડ.
હેડ અમારે ચેડે આપવું હે. એ શું શીશ કરે
ખાવા ખાવું છે? ખાવા ખાવાનું ખાવું છે?
તો લઈ જા હવે.
આટલું બધું પડ્યું, આટલું બધું. હે
ઉભા રહેજો, હું પકડી લઉં.
કોણ ખાવો છે? તમને ખાવાની વાત કરે છે આ તો.
અલે કમા ભાઈ એ બાપા માને તો બીકાવે હો ભાઈ.
સતુરભાઈ લે પણ મન તો તમે લેતા દો.
હુડ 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 લોટકા.
હા હા, મારી માની છોગન આખું જંગલ ફરી વળ્યો ભમરો, પણ ના મળ્યું. આ દો હું જોયો શાંતિથી રીંછ ના હોય તો પકડી કાઢો. ના ભમરા, મારી માની છોકન જાતો નહીં એકલો. આ વગાડ્યું યાદ આવે છે ને તને, વળી ફાડી ખાશે મને તો. ના હોય ને તો બધાને ભેગા કરી અને લઈને આવું છું. દો તમારો દોયડો કરાવું, મારી માની છોકન હું કહો હો.
અલે, અરે, એ, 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 બરો, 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 બરો. અલે, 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 અલે.
તમારે રીંછ દેખાડું કોઈ?
ખાઈ ગયું, ખાઈ શું દેખાણું ઓએ.
હે,
એટલે આમાં નહીં દેખાણું છે.
તો અમે એ રીંછ તો ભાડું તારે.
એટલે હું તો રીંછ ભેળું લઈને આવતા હતા, છોકરો મારો ભેળો ના હોત તો.
લા
આ તો રીંછ થી ઝઘડો કરીને બેઠા.
લા રીંછ તો હું એ પકડવાનો તો મારા સત્તર રૂપિયા દોડી હેડ્યા, એટલે પછી મારે જોડે દોડવું પડ્યું.
અલા પણ આ તો ડિસ્કો રમતા હતા રીંછ ભેગા.
આ તો રીંછ ને બી મસ્તી કરવા માંડ્યા.
એટલે ભાઈ આ હું તો હાસુ બોલું ને, હું એવું ફેંકવાનું નથી કરતો ભાઈ.
હા
આ મને તો હે ઓય ચીડે આવીને બેસી ગયું તું ભાઈ, નેટ છોડાઈને દોડ્યો હું તો ભયા.
તો કોઈ અમે અહીંયા હુગરી હુરો નતા રમતા, દોડતા હતા.
ઓએ
અમે આ રેસ ચીડે પડી તાર દોડ્યા છે.
એટલે પણ તમે તો આઈને ફેંકો રહ્યા એટલે કહું છું હું.
હા,
ભયા ફેંકતા નથી, બથમ બથા થયા છો.
ફેંકતા નથી.
એવું એમ?
એટલે એક વાર તમે બથમ બધા જ્યાં ભલે તમે કીધું નતું કે રેન્જ આવે તમે આકુટા કરજો,
ઓએ ઓએ
એટલે જેટલા કર્યા આખોટા, ઓહો મોઢું આ દોત દુખેલા છે,
પણ રીંછ આવે એટલે કોઈ બોલી જ નતા એકતા.
મોઢામાંથી અવાજ જ નતો નીકળતો. સાચી વાત છે,
હા,
તો હવે તારે બધા ભેગા થઈને પકડવું પડશે એને, તો મેળ આવશે.
મારું બધું સાચી વાત છે, પકડવું પડશે.
ઓળો ઓળો ઓળો
એ એ
એટલે એ એટલે ભમરા ભાઈ નો ચક અવાજ આવે એવું લાગે છે.
ઓળો ઓળો ઓળો
હા કાકા.
આ રીંછ ભાળી જાવ એવું લાગે.
એટલે હમણાં આવે, હમણાં આવે, હડે લા
અલા દોડો દોડો હમણાં
થોડો
દોડો દોડો દોડો.
હેડો.
થોડો થોડો થોડો
ઓળો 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 ઓળો.
અલા શું છે?
એટલે એ તમે સારું કર્યું આવી ગયા.
હા
મારી માની છોગન મને નેથો ઉતારવા જો. એક તો હા સડ્યો છે મને.
એ પડતા નહીં, પડતા નહીં.
એટલે તમે હેડો હટ પકડવું છે એને રીંછને.
ચો ચો છે?
એટલે મારી માની છોગન ઈ ઊંઝું આપણે હોય ગોતા રાસા.
અલા પણ તમે તો રાડી છે કરતા, મારે તો દોડવામાં દોડવામાં મારો ધોતી ઢીલું થઈ ગયું.
એટલે ના એ
બોલો,
અરે તમે કમા ભાઈ શું કીધું તું કે દેખાય તો ઢાળ્યું કર દો.
જો યા ચૂ રાખ્યું અને
સાચી વાત છે, ખરી વાત છે.
હે હું પકડી લેત પણ ઊંઘમાં હતું, કોઈની ઊંઘ ના પકડાય.
ના ના ઊંઘ ના બગાડે, ઊંઘ ના બગાડે.
હે સતુરભાઈ, આમ તો મોટી મોટી ફેંકતા નતા અરે.
ના એ વાત સાચી.
આમ તો કહેતો હતો કે હું બહાદુર છું, તો તારું બહાદુર પણ ક્યાં જાતું રહ્યું? હા
સતુરભાઈ મારી માની છોકન મારે સલાહની જરૂર નથી, સપોર્ટની જરૂર છે તમારા. તમે કમા ભાઈ શું કીધું તું કે ભાડો કરો ને તો હકોટો કરતા આવજો, કીધું તો કે નહીં?
વાત હાચી, ચૌ યાદ રાખ્યું બોલો.
તો હેડ હવે અમે સપોર્ટમાં તૈયાર છે, હેડ ક્યાં જવું છે?
હડો એટલે કે થતું રહેશે હેડો.
ચો દાવ છે?
એટલે આ ઈ ઊંઝું.
એટલે નથી દાવ નથી, ખાઈ જાશે ઉએ.
એટલે આ કમા ભાઈ આવા માણસો બે હારે છે અને આપણને છે ને બીક લાગે કો.
એટલે તમારે બી આવવાની જરૂર નથી, અમે બે કાપી તો ખાલી ભેળા હેડો તમે ચા તો બતાવજો હેડો.
લ્યો હારું હેડો, લ્યો હેડો.
બધા ભેગા છે તો પકડાશે તમે.
હા
શમણા હતું હડો.
ઓમણી
એ ચાર ગોળ થઈ ગયો, ચાર ગોળ થઈ ગયો. અરે ગોળ ગોળ થઈ ગયો, તમે ગોળ ગોળ. હું એકલા પકડી પાડું, તમે ખાલી ગોળ ગોળ થઈ જાઓ.
ના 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 પકડ્યું.
એ એ એ એ શાંતિ સર પકડો.
એ ભાઈ તું એ બળી જાય છે બળી.
એટલે હું પકડી પાડું, ચિંતા ના કરજો. આ બાપા આયા.
એ
હવે
હવે પકડવા આલે એમ નહીં, ધોડો હું તો કહું ને મરી ગયા સમજજો.
લે થોડો લે થોડો
ધોડો. એ એ ઘડી ગયા ઉભા રહો. હે હા ખો હા.
લે હા નથી ખાવો ને ઘરે હેડો તમે સોના મોના હોય હું નથી રહેવું ભાઈ, આ તો ખાઈ જાય એમ કરેલું છે.
તો પણ રીંછનું શું કરશો?
એટલે ભાઈ તેલ પીવા જોઈએ તો હે મારી વાત હોભળો, તમને એક વાત કહું, અમે રાતનું આપણા વાહમાં આવે ખબર છે, રાતનું પકડ હેડો, હું આપણી કારી ના લાગે.
હા,
વાહ, એવું નથી, વાત સાચી છે.
અરે બી ગયા
આ વગડો રેન્ચ નો કે આપણાથી નહીં પોકી વળાય.
એવું એમ?
જંગલ ખાતાની પોલીસ તમે બેસો તો
તો અમે ક્યાં બિયાણા હતા? અમે તો એકલા જ હેડ કમા આપણે બે જાવું.
એટલે આ પૈસા તમે હોમી સાથી આવી તો કોઈ કરી નથી હશે.
અલ્યા ઓભળો, આ જંગલ ખાતાના પોલીસ શેક નહીં પણ ઓઈન ચમ તગડ્યા હશે? અરે આવી રીત બિયાતા હશે ને તારે જ તગડ્યા હશે.
વાત સાચી કરી હો, અમારે એવું થયેલું છે તાર.
જોશે ને
તો તમારે પેલું કેવું પડે ને, તમારા વિશ્વાસ તમે આયા હતા જંગલમાં.
એટલે શું પડે, તું તો પુલ ઉઘાડી કરે છે.
એટલે આટલી ઘણા અસલી લાયા હોત તો પકડાઈ જ ગયું હોત.
ખરી વાત છે, આપણે વળી રૂપિયા ના ભાગવા પડે એટલે આ મફતિયા ગોત્યા.
તો હવે કરશે શું?
મેં કીધું એમ હેડો રાતના તો આવશે આપણે અહીંયા,
ફેમાં ભેગી કીધું ને એમ કરો, આપણા ઘરે રાતનો આવે છે કે નહીં ઇલાકામાં ક્ષેત્રને પકડત મેળવશે.
હા
હેડો ઉભો રહેવાનું નથી.
શેતર તો છે નહીં તો પકડશે કેવી રીત?
એટલે ભયા એ બીજી વાતો મત કરો, રોનકા તું માર ભેળો હેડ દી ભયા, નીકળવાનું કર દઉં હેડ દઉં ભયા.
તો એક કામ કરો, હવે આપણે હાલો ઘરે અને રાતે રીંછ આવે ની વાટ જો હળો.
હા હા.
આ મારું દિયોદર. હા.